હાલોલ તાલુકામાં આવેલી બ્લુ સ્પ્રિંગ ફિલ્ડ સોસાયટીમાં રહીશો દ્વારા મહાદેવની સ્થાપના કરવામાં આવી હતી. વાઘોડિયા તાલુકાનું પવલેપુર ગ્રામ પંચાયતમાં આવેલી Blue Spring Field Cooperative Housing Society Amodar Waghodia Road Gayatri મંદિરની સામે આવેલી છે. આ સોસાયટીમાં મહાદેવની પ્રતિમાનું પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ રાખવામાં આવ્યો હતો. આ ઉત્સવમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ પવલેપુરના સરપંચ જયાબેન રાકેશભાઈ વસાવા તેમજ સોસાયટીના કાર્યકર્તાઓ, સોસાયટીના પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મંદિર નિર્માણનું કામ એક વર્ષ પહેલાં સોસાયટીની દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીમાં શ્રી મહાદેવ ભગવાનનું મંદિર બનાવવું તેવું નક્કી કરવામાં આવ્યું હતું. સોસાયટીના તમામ રહીશો ભેગા મળીને મંદિર નિર્માણ માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ત્યારથી એક વર્ષની અંદર સોસાયટીના મેમ્બર દ્વારા ખૂબ સુંદર મંદિરનું નિર્માણ પૂર્ણ કરવામાં આવ્યું હતું તથા બ્લુ સ્પ્રિંગ ફિલ્ડ સોસાયટીમાં ભગવાન શિવજીના પરિવાર સાથે સોસાયટીમાં શોભાયાત્રા યોજવામાં આવી હતી. મંદિર તૈયાર થતાં મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હાલ ઉજવવામાં આવ્યો હતો. સોસાયટીની ટીમ દ્વારા શ્રી મહાકાલેશ્વર મહાદેવ મંદિર ઉજ્જૈનથી શ્રી ભગવાન મહાકાલની અખંડ જ્યોત લઈને આવ્યા હતા. તેમજ સોસાયટીના રહીશો દ્વારા બે દિવસના ધાર્મિક કાર્યક્રમો અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમો બ્લુ સ્પ્રિંગફિલ્ડ સોસાયટીના તમામ રહીશોએ એક વર્ષ પહેલા નક્કી કર્યું હતું કે અમારી સોસાયટીમાં શ્રી મહાદેવજી ભગવાનનું મંદિર બનાવવાનું નક્કી કર્યું હતું અને તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સોસાયટીના તમામ રહીશો ભેગા મળીને ભૂમિપૂજન કરવામાં આવેલું. ત્યારથી એક વર્ષની અંદર સોસાયટીના તમામ રહીશો તરફથી ખૂબ જ સારો સહકાર અને કોઓપરેશન મળેલ અને જેના થકી આજે અમે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અમારા આ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવી રહ્યા છીએ, જેમાં જેના ભાગરૂપે સૌપ્રથમ અમારી સોસાયટીના ટીમ દ્વારા શ્રી મહાકાલેશ્વર મહાદેવ મહાદેવ મંદિર ઉજ્જૈનથી ભગવાન શ્રી મહાકાલની જ્યોત લાવવામાં આવી. ત્યારબાદ તારીખ ઓગણીસના રોજ ભગવાન શિવજીના પરિવાર સાથે સોસાયટીમાં શોભાયાત્રા કાઢવામાં આવી અને સાંજે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ તારીખ બાવીસના રોજ પ્રાણ પ્રતિષ્ઠાનો પૂરેપૂરો કાર્યક્રમ કરવામાં આવ્યો અને સાંજે પ્રાણ પ્રતિષ્ઠા બાદ તમામ માટે ભવ્ય ભંડારાનું આયોજન રાખેલ છે.